સભા ચૂંટણીમાં ભાજપની જીત બાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદી પહેલીવાર સુરતની મુલાકાતે આવશે સી આર પાટીલ અને ગૃહમંત્રી હર્ષ સંઘવી નીલગિરી મેદાન પહોંચ્યા કાર્યસ્થળની મુલાકાત લીધી સાત માર્ચના રોજ સુરતમાં આઠ માર્ચના રોજ નવસારીના કાર્યક્રમમાં હાજરી આપશે અને સુરતની બાદ નીલગિરી ગ્રાઉન્ડ ખાતે કાર્યક્રમ કાર્યક્રમને લઈ તંત્ર તળાવમાં તૈયારીઓ શરૂ કરી દીધી છે નીલગીરી ગ્રાઉન્ડ ખાતે વૃદ્ધ સહાય પેન્શન યોજનાનો કાર્યક્રમ યોજવાનો છે વૃદ્ધ સહાય વિધવા સહાય અને દિવ્યાંગ સહાય યોજનાના લાભાર્થીઓને એનએફએસએમાં સમાવેશ કરવાની યોજના ઘડવામાં આવી છે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સુરતના લીંબાત નીલગીરી ગ્રાઉન્ડ ખાતે મોટી જનસભા યોજી ચૂક્યા છે તથા વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે પણ સુરતના પ્રવાસે હોય ત્યારે એમના સ્વાગત માટે રોડ શોનું પણ આયોજન કરવામાં આવે છે તો આ વખતે પણ નરેન્દ્ર મોદી સુરતના પ્રવાસે છે ત્યારે મોટો રોડ શો યોજાઈ શકે તેવી શક્યતાઓ છે તમે જોઈ રહ્યા છો એસ ટી ન્યૂઝ ચેનલ ફેઝર શેખની સાથે